કચ્છમાં ભારે વરસાદથી અસરગ્રસ્ત થયેલા વિસ્તારોની મુલાકાત માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શકિતસિંહ ગોહિલ પહોંચ્યા. શકિતસિંહ ગોહિલ 2 દિવસનું કચ્છમાં રોકાણ કરી માંડવી બાદ અસરગ્રસ્ત અબડાસા વિસ્તારના ગામડાઓની તેમજ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ ઝડપથી લોકોને કપરી પરિસ્થિતિમાંથી બહાર કાઢી સહાય આપવામાં આવે તેવી રજૂઆત પણ કરશે. માંડવી ખાતે રાત્રિ રોકાણ બાદ આવતીકાલે અબડાસા ખાતે મુલાકાત લેશે. શકિતસિંહ ગોહિલ દ્વારા કચ્છ જિલ્લાની નુકસાની અને વાસ્તવિક પરિસ્થિતિનો ચિતાર મેળવી રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવશે. શકિતસિંહ ગોહિલ સમક્ષ લોકોએ વેદના સાથે કહ્યું, ફક્ત કાદરભાઈ અને પંકજભાઈ જ પૂછા કરવા આવ્યા છે, બાકી કોઈ જ નથી આવ્યું. અત્યારે તમે આવ્યા છો તો તમારી સાથે બધા ભેગા થઈને આવ્યા છે.
પાર્ટીઓ ના કોંગ્રેસ વાળો ના ભાજપ વાળો કોઈ નથી આવ્યો. આ કાતર રહે છે, કાતર ઉપર એક હેરાન થાય છે અમારા પાસે, બીજા કોઈ હેરાન નથી થતા. ને બંગલો છે, જમવાનું બમવાનું કોઈ નથી, કોઈ નથી આપ્યો કાંઈ. અમે પોતે જાતે જ હેરાન થાય છે.
પાણી નતા ની નળ મેં પીધેલા.
ને રામેશ્વરમાં હું અમારે બધે મળતો હતો જમવાનો, હું બધે અમને રાખ્યા હતા, જમવાનો આપ્યો, રહેવાની સગવડ આપી હતી હું કને રામેશ્વરમાં, રામેશ્વર મંદિરમાં. બાકી કોઈ પૂછા કરવા નથી આવ્યો, કોઈ નથી આવ્યો, કોઈ માણસ. એક કાદર ઉઠાર આવ્યો હતો, હા, ને એક પંકજભાઈ આવ્યો હતો, બે જણા આવ્યા હતા, બાકી કોઈ નથી આવ્યો. હવે હમણાં તમે અહીંયા આવ્યા છો, તમારી જોડે બધે ઘેરા કરીને આવ્યા છે તમને બતાવવા સારું.
મને આજે અનેક લોકો અહીંથી જેમને ખેતીમાં નુકસાન થયું છે એવા લોકોએ વાત કરી. પવન અને અતિ વરસાદના કારણે મોલ લગભગ બધો આડો પડી ગયો છે. હવે કપાસ કે ઊભો મોલ જ્યારે આડો પડી જાય એ પછી એમાં ઉત્પાદન ઝીરો થઈ જાય. તલના પાકમાં સહેજ પણ પાણી ભરાઈ રહે એટલે તલને પાણી લાગી જાય ને એ પછી એ મોલ જીવતો ન થાય, સંપૂર્ણપણે એ પાક એમનો નિષ્ફળ ગયો છે. અહીંયા થોડા વિસ્તારોમાં વૃક્ષની ખેતી પણ કચ્છમાં હવે થાય છે, એમને પણ મોટા પાયે નુકસાન થયું છે. જેનું સર્વે યોગ્ય રીતે થઈ અને પૂરતું વળતર મળે એ જરૂરી છે. હવે સરકાર પોર્ટલની વાતો કરે છે તો નાનો ગામડાનો ખેડૂત અહીંયા હવે મોબાઈલ ટાવરો પણ સરખા ચાલતા ન હોય ત્યાં પોર્ટલ ઉપર જઈને ક્યાંથી મૂકવાનો છે? સરળતા ઊભી કરવી જોઈએ. ગ્રામસેવકો, તલાટી મંત્રીઓ પાસે વોટ્સએપથી પણ કલેક્ટરને માહિતીઓ જિલ્લાના વોટ્સએપ નંબરો આપે તો આજે ગામડામાં કોઈને કોઈ યુવાન છોકરાઓ વોટ્સએપ વાપરતા હોય તો એના મારફતથી માણસ મોકલી શકે. એટલે પોર્ટલવાળી વાત તો ખેડૂતોને અવળા રસ્તે ચડાવવાની છે. પશુધનને ખૂબ મોટું નુકસાન થયું છે. હજી સુધી એક પણ જગ્યાએ એનો સર્વે કે એના ફોર્મ ભરવાની વિધિ થતી નથી. માત્ર કેવા ફોર્મ ભરાય છે કે તમારી ઘર વખરીને કપડાં બધું નાશ પામ્યું તો 2500 રૂપિયા, મહત્તમ, અને ઘરના આખા નુકસાન માટે 2500, 2500 ને 2500 મહત્તમ ગણો તો 5000 થયા. જેનું સર્વસ્વ નાશ થયું છે એને 5000 રૂપિયા કંઈ આ રાહત કહેવાય કે મશ્કરી કહેવાય? ધોરણો સુધારે સરકાર. ભૂતકાળના વર્ષોથી ચાલ્યા આવતા ધોરણો હોય એ ન ચાલે, આ ધોરણો સુધરે એવી પણ માંગ કરું છું. આજે હું અત્યારે માંડવીના આઝાદ ચોક વિસ્તારમાં છું. આ વિસ્તારના વેપારીઓને પારાવાર નુકસાન થયું છે. અહીંયા 8-8, 10-10 ફૂટ સુધીના પાણી આઝાદ ચોકમાં ભરાયા અને પરિણામે વેપારીઓની દુકાનોમાં 4-4, 5-5 ફૂટના અંદર પાણી ભરાવાના કારણે ન કલ્પી શકાય એવું નુકસાન નાના નાના વેપારીઓને થયું છે. આટલા સમય વીતી ગયો છતાં, વરસાદ બંધ રહ્યો છતાં આપે પણ જોયું છે કે પાણી હજી પણ આ બજારોમાં ભરેલા છે, પાણીનો નિકાલ નથી થયો. ભૂતકાળમાં જ્યારે આ નગરની રચના થઈ માંડવીની, ત્યારે એ વખતના રાજવીઓએ ખૂબ પ્લાનિંગ સાથે, ખરેખર આ બજાર જુઓ તો 15 ફૂટ દરિયા કરતાં ઉપર છે, પાણીનો નિકાલ થઈ જવો જોઈએ અને ભૂતકાળમાં થતો પણ હતો. પરંતુ ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકાએ અહીંયા મને કહ્યું લોકોએ કે જે ઓગન છે જ્યાંથી પાણી નીકળવું જોઈએ એના ઉપર ચણતરો થઈ ગયા છે, એના ઉપર બાંધકામો થઈ ગયા છે, એમાં ભ્રષ્ટાચાર થયો છે, થવા દીધા છે, એમના જ મળતિયાઓને થવા દીધું છે. નગરપાલિકાએ આ ઓગાન સાફ કરવા માટે વરસાદી પાણીના નિકાલની ગટરો માટે લાખો રૂપિયા કાગળ ઉપર ઉધાર્યા છે, પરંતુ એ ઉધારેલા પૈસા જો ખરા અર્થમાં નિકાલ થયો હોત તો આ પરિસ્થિતિ ન થાત. શેરીમાં, બજારોમાં જ્યાં કચરો એકઠો થતો હોય ત્યાં ચોમાસું આવે એ પહેલાં નગરપાલિકાની જવાબદારી છે કે એ કચરો ઉઠાવીને બહાર ફેંકી દેવો જોઈએ, કે જેથી એ કચરો ક્યાંય આડસ ન ઊભું થાય અને એના કારણે પાણીનો નગરોમાં ભરાવો ન થાય. આવી કોઈ જ તકેદારી નહીં રાખવાના કારણે વેપારીઓને ખૂબ મોટું નુકસાન થયું છે. સરકારને વિનંતી કરું છું, હજી સુધી મેં પૂછ્યું એક પણ વેપારીની દુકાનનો સર્વે નથી થયો. આ નાના નાના વેપારીઓ છે, એમને નુકસાન મોટું ગયું છે, ત્યારે આવા વેપારીઓની દુકાનોમાં થયેલા નુકસાનનો સર્વે કરાવીને એમને વળતર આપવું જોઈએ. આ કોઈ મોટા માથાઓ નથી. જો 17 લાખ કરોડ રૂપિયા મોટા ઉદ્યોગપતિઓના સરકાર માફ કરી શકતી હોય તો આવા લોકોને વળતર આપવું જોઈએ. અને ભૂતકાળની સરકારોએ આવા સમયે માનવતા દાખવીને ઉદારતાથી જે રીતે વળતર આપ્યું છે એ રીતે વળતર અપાય એવી હું અપેક્ષા રાખું છું. જે વિકાસના બણગા ફૂંકતા હતા એમણે મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યો છે.
કોઈ પત્રકારત્વમાં કરનારા લોકો જો તપાસ કરીને આરટીઆઈ કરશે તો જેને વર્ક ઓર્ડર આપવાનો હોય ને એના પહેલાં પાસેથી પહેલાં ભાજપનો ચેક લેવાય દાનનો, ઓફ the record રોકડા રૂપિયા પણ આગેવાનો લઈ લે છે, પછી વર્ક ઓર્ડર આપે. કોન્ટ્રાક્ટર આવા મોટા પૈસા આપે એ કાંઈ ઘરના ખિસ્સાના તો નહીં આપે. એ પૈસા પછી કામમાં નબળું કામ કરે અને એને ભાજપવાળા કંઈ કહી ન શકે, કારણ કે એના પાસેથી હપ્તો અને ટકાવારી લીધી હોય છે. પરિણામે જે કામો થવા જોઈએ લોકોની સુવિધા માટે એ ભ્રષ્ટાચારના કારણે ઊંધા કામો થાય છે. તમે જુઓ, કોંગ્રેસના શાસનમાં બનેલા ડેમો આજે પણ સલામત છે. કોંગ્રેસના શાસનમાં બનેલો રોડ હયાત છે અને 70 કરોડના ખર્ચે રાજકોટમાં એરપોર્ટ પાસે નવો બનેલો રોડ એ આખે આખો રોડ ઉખડી જાય. આ શું બતાવે છે? ભયમુક્ત ભ્રષ્ટાચાર છે. મને બહુ દુઃખ છે કે મારા ગુજરાતમાં આવું ક્યારેય નહોતું. ત્યારે આના સામે જનતા જાગે એ પણ જરૂરી છે. એમને લાગે છે કે આપણે તો ચૂંટણી આવશે ત્યારે મત લોકો આપી જ દે છે ને, કરો ને ભયમુક્ત ભ્રષ્ટાચાર, આપણને ક્યાં વાંધો છે? ગુજરાતની જનતા પણ આ અંગે જરૂર જાગૃત બનશે એવો મને પૂરો વિશ્વાસ છે.
કરીને પ્રશ્ન છે કે માંડવી તાલુકાના ગુંદિયાળી મોઢવા જૂથ ગ્રામ પંચાયત જે મોઢવા ગામ આવેલું છે એની અત્યારે હાલે ખૂબ કફોડી હાલત છે, તો શું આપે મુલાકાત લીધી ગામની?
હું ચોક્કસ જ્યાં જ્યાં મારા મિત્રોએ પ્લાનિંગ કર્યું છે અને બહુ જ વિસ્તારમાં આખા ગુજરાતમાં નુકસાનીઓ છે. હું જામનગર પણ જઈને આવ્યો, સૌરાષ્ટ્રના વિસ્તારો જોયા. અમારી એક ટીમ અમિતભાઈ ચાવડા અને મિત્રોએ વડોદરા જઈને આવ્યા, કેટલાક મિત્રો જુનાગઢ અને ઘેડ ટીમ ગઈ છે. જ્યાં જ્યાં લોકોની વચ્ચે પહોંચી શકાય ત્યાં જઈને અને અમારા મિત્રોને, કાર્યકર્તાઓને, કોંગ્રેસ પરિવારના સભ્યોને પણ કહ્યું છે કે યથાશક્તિ આપણે પણ લોકોને મદદરૂપ થવાનું છે. મને આનંદ છે, હું જામનગર ગયો હતો, તંત્રના લોકો ફોર્મ ભરાવી શકે એમ નહોતું, તો કોંગ્રેસના કાર્યકર્તાઓએ ફોર્મ નથી એમ કહ્યું તો લાવી ઝેરોક્સ કરી શેરીએ શેરીએ ટેબલો નાખીને જેમનું નુકસાન ગયું છે, કોઈનું આધાર કાર્ડની ઝેરોક્સ કરાવવા ક્યાં જવું તકલીફ હતી તો પોતે પોતાના પ્રિન્ટરો મૂકીને ઝેરોક્સ કરી આપીને લોકોને મદદરૂપ કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ થાય છે. આ સમય માત્ર રાજકીય આક્ષેપોનો નહીં, લોકોને મદદ કેમ કરી શકાય એના માટેનો પણ છે ને એનો પણ અમારો પ્રયત્ન. ખરેખર તંત્રની જવાબદારી છે, આ રાજકીય લાભ લેવાનો સમય નથી. પરંતુ કમનસીબે આપ કહો છો એમ જો ભાજપવાળા ઘરમાં બેસીને આ કામ કરતા હોય બિલકુલ યોગ્ય નથી, કારણ કે વિચારધારાથી જોડાયેલા લોકો એ દરેક ત્યાં નથી જઈ શકવાના. ખરેખર તો સરકારે અત્યારે જરૂર પડે તો બહુ જ બેરોજગાર યુવાનો છે એને ટેમ્પરરી નોકરીએ રાખીને શેરીએ શેરીએ જ્યાં જ્યાં લોકોની મુશ્કેલી છે ત્યાં બૂથો ઊભા કરવા જોઈએ, લોકોને મદદ કરવી જોઈએ. રાજકીય રીતે આ પ્રકારની પ્રવૃત્તિ આવા સમયે પણ થતી હોય તો એ શરમજનક છે. નદીના નિકાલ માટે પાણીના પ્રવાહના રસ્તાઓ સુપ્રીમ કોર્ટે પણ કહ્યું છે કે ગમે તેવી જરૂરિયાત હોય તો પણ એમાં અડચણ ઊભી ન કરી શકાય. દરેક જગ્યાએ આવી પરિસ્થિતિ. વડોદરામાં અઘારા મોલ આખો, એક મોટું બિલ્ડિંગ મોલ આખો બનાવી દીધો. પાણીનું વેલ જે વિશ્વામિત્રીમાં પાણી જતું હતું ત્યાં લોકોએ કહ્યું ત્યાંના આવા પૈસા ખાઈને મંજૂરીઓ આપીને નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓ પાપ કરે છે, એના કારણે પ્રજાને સહન કરવું પડે છે. આવું તમે કહો છો એવું જે કંઈ અડચણ હોય એને તાત્કાલિક ગમે તેનું હોય તો પણ બુલડોઝર ફેરવીને કાઢી નાખવું જોઈએ, પાણીના રસ્તાઓ સાફ કરવા જોઈએ. Thank you.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.